ગુજરાત રાજ્યમાં કોલેજોમાં અધ્યાપક સહાયકોની ભરતી થાય છે, એમાં પણ ખાસ કરીને અનુદાનિત કોલેજોમાં. અનુદાનિત કોલેજમાં સરકારે છેલ્લા આઠ વર્ષથી અધ્યાપક સહાયકોને ચાલીસ હજાર એકસો ને છપ્પન રૂપિયા માસિક વેતન નક્કી કરેલું છે. ગુજરાતની અંદર આઠ અને નવ, ખાસ કરીને માધ્યમિક શાળાઓ જેને કહીએ, એ માધ્યમિક શાળાના શિક્ષકોનો પગાર અધ્યાપક સહાયકના પગાર કરતાં વધારે છે. અગિયાર બારના શિક્ષકોનો પગાર પચાસ હજાર, નવ દસના શિક્ષકોનો પગાર એકતાલીસ હજાર અને કોલેજોના અધ્યાપકોનો પગાર ચાલીસ હજાર એકસો ને છપ્પન. ગુજરાતની અંદર આ કેવું ચાલતું હશે એનું ઉદાહરણ અધ્યાપક સહાયકો ભોગવી રહ્યા છે. સાત વર્ષથી પગાર વધારો થયો નથી. ગુજરાતમાં પચીસોથી ત્રણ હજાર જેટલા અધ્યાપક સહાયકો આ પગાર વધારાની રાહ જોઈને બેઠા છે, જેને સરકાર પગાર વધારો આપતી નથી. ગુજરાતના માન્ય મુખ્યમંત્રી લાગણીશીલ હોવાના અને મૃદુભાષી કે મૃદુ વ્યક્તિ હોવાનું જ્યારે લોકો માનતા હોય ત્યારે આ અધ્યાપક સહાયકોને પણ એવો અનુભવ થાય કે ખરેખર મુખ્યમંત્રી લાગણીશીલ છે, એમની વાત ત્યાં સુધી સંભળાય અને અધ્યાપક સહાયકો જે પીએચડી, ડૉક્ટરેટ, એન નેટ સ્લેટની પરીક્ષા પાસ કરી અને અધ્યાપક તરીકે જોડાયા છે એમને ન્યાય મળે, એટલે મુખ્યમંત્રીશ્રીને અને શિક્ષણ મંત્રીશ્રીને મેં પત્ર લખ્યો છે.